જય રામાધણી, જય જગતનાથ, જય કિસાન. મિત્રો, આજે અમારે શોભાવડલા લશ્કરથી અમારા ખાસ મિત્ર એવા હસમુખભાઈ બરવાળિયા પોતાની ગિરનાર મગફળીનું સિંગતેલ કઢાવવા આવ્યા છે અને કોરી મગફળી છે અને લગભગ 20થી 22 ડબ્બા સિંગતેલ જેવું નીકળશે. તો મિત્રો, કોઈ પણ ભાઈઓને શુદ્ધ સિંગતેલ લેવું હોય, ખાવું હોય તો અમારો સંપર્ક જરૂરથી કરજો. રામાધણી મીની ઓઈલ મિલ, ગામ લીમધ્રા ગીર, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. મારો મોબાઈલ નંબર છે 6351240923, 9727424452. તમારે પોતાને કઢાવવું હોય તમારી મગફળીનું તો પણ ભલે અને લેવું હોય તો પણ અમારો સંપર્ક કરજો. આજે હસમુખભાઈ બરવાળિયા સિંગતેલ કઢાવે. શા માટે સિંગતેલ ખાવું જોઈએ, આપણે હસમુખભાઈને પૂછ્યું કે તમે શા માટે સિંગતેલ કઢાવવા લ્યો. આ છે આપણે હસમુખભાઈ બરવાળિયા.
જય કિસાન મિત્રો. સિંગતેલ તો છે ને આપણા શરીરની અંદર અનેક ફાયદા છે. સિંગતેલની અંદર જે તાકાત છે એવી એકેય તેલની અંદર તાકાત નથી. કારણ કે સિંગતેલ શું કામ ખાવું જોઈએ? સિંગતેલ ખેડૂતો માટે ફાયદાકારક એટલે છે કે કારણ કે ખેડૂતને દરરોજના માટે મહેનત કરતા હોય અને એ મહેનત સારું ખાવાથી અને સાચું ખાવાથી આવતી હોય છે. એટલા માટે એક ભાગ સિંગતેલનો પણ છે. એટલે સિંગતેલ ખાવું બહુ જ જરૂરી છે. અગત્યમાં અગત્ય વસ્તુ કોઈ હોય ને તાકાત માટે તો સિંગતેલ છે. તો સિંગતેલ ખાવું જરૂરી જ છે.
હવે હસમુખભાઈ, તમારી કઈ મગફળી છે તમે સિંગતેલ કઢાવવા આવ્યા?
મારી ગિરનાર 4 મગફળી છે.
તમે પોતે વાવી હતી?
મેં પોતે વાવી હતી.
બરાબર છે. અને મગફળી કોરી નીકળી ગઈ ને બધું સિંગતેલ કઢાવવું છે?
બધું સિંગતેલ કઢાવવું છે અને મારા મિત્ર સર્કલમાં પણ આપવું છે, મારા સગાવાલામાં પણ આપવું છે. હું સાચું ખાવ, સારું ખાવ, તાકાતવાળું ખાવ તો મારા સંબંધી છે, મારા મિત્ર મંડળ છે, એ પણ ખાવા જ જોઈએ ને. મારો એવો અંદરનો ભાવ છે.
બરાબર છે. તો તમે તમારી મગફળીનું સિંગતેલ કઢવો.
જી.
બરાબર. તો તમે કેટલામાં 3000ની આસપાસ ડબ્બો આપશો ને ગમે એને?
બસ 3000 રૂપિયા તો આપવું જોઈએ.
તો માર્કેટમાં 27-28માં મળે છે. તો તમે એવું માનો છો કે ખરેખર સસ્તું સારું હોય ને સારું સસ્તું હોય એવું?
પણ માર્કેટની અંદર તો હોનું આપણે બગસરાનું મળે છે, સસ્તું મળે છે, પણ હોનું તો નથી. એ આપણે પણ જાણીએ, હું તમે પણ જાણો છો. એટલે એવું નથી કે ભાવ 3000 હોય ને એક બાજુ 2700 હોય તો 2700 સારું હોય અને 3000 વાળું સારું. હું તો એમ કહું છું, હકીકત જે ખરાઈ કરીને લાવો અને સારું લાવો એ સારું.
હા, બસ.
બાકી તમે જોયું નથી, કંઈ કર્યું નથી, એ ખરાબ જ છે હંમેશા.
સસ્તું કોઈ દી સારું ન હોય, સારું કોઈ દી સસ્તું ન હોય.
અને સારું કોઈ દી સસ્તું નથી હોતું. આ એક સારી વાત.
તમે કોઈ પણ ઘાણે જાઓ તો તમે જાતે કા મગફળી તમે પોતે ખરીદી કરી અને તેલ કઢાવો, અથવા તો ઘાણાવાળાને કહો કે ભાઈ અમારી હાજરીમાં તું સિંગ તેલ કાઢી દે, બરાબર? એ પછી કદાચ તમને 100 મોંઘું પડે ને તો પણ તેલ શુદ્ધ હશે અને 20 નંબર મગફળી, ગિરનાર મગફળી જેવી મગફળીનું તેલ હશે ગુણાકારી, બરાબર?
હા, એ સાચું.
બાકી સસ્તું તો અત્યારે માર્કેટની અંદર જાઓ તો 1000 રૂપિયાની મણ મગફળી પણ મળે અને 1350ની મણ પણ મળે. એટલે બરાબર છે.
100%.
એટલે હવે 1350 વાળી મગફળીનું તેલ કેવું નીકળે, 1000 વાળીનું કેવું નીકળે, એમાં મિત્રો તમે સમજી જાઓ. બસ હવે વધારે આગળ નથી કહેવું. જય જગતનાથ, જય કિસાન. જરૂરથી અમારો સંપર્ક કરજો. જય રામાધણી.
જય રામાધણી.